અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે મત માંગા બારોટો અત્યારે નીકળી પડ્યા છે ત્યારે હમણાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ એક બફાટ કર્યો છે અને રાજપૂત સમાજ ઉપર જે ટિપ્પણી કરી છે અને અભદ્ર ટિપ્પણી કરી છે અને હું કડક શબ્દોમાં વખોડું છું અને પુરુષોત્તમ રૂપાલાને સારી રીતે સમજવું જોઈએ કે આ એ જ રાજપૂત સમાજ છે જ્યારે માથા આપતા પણ નતો ખચકાયો માથા લેતા પણ નહોતો ખચકાયો જરૂર પડશે ને ત્યારે જભાન ખીચીને લઈ લઈશું તમારા મનમાં તમે શું સમજો તો તમારા વોટ માટે કારણ સમાજનો ઉપયોગ કરવાનો સમાજ ગમે તે હોય સારી રીતે સમજી જોઈએ સત્તા હોય હોય બીજા રાજકારણ રાજકારણની જગ્યાએ સત્તાની જગ્યાએ સમાજ કોઈ બી હોય નાનો કે મોટો કોઈ સમાજ ઉપર ઓગળી ચિંતા પહેલા આ મતમગા બારોટો સારી રીતે સમજવું જોઈશે અને જરૂર પડશે ને તો આના ઉપર કડકમાં કડક પગલા લેવામાં આવશે અને અમે તો ચૂંટણી ઇલેક્શન કહી છે ચૂંટણી પંચ કે આના ઉપર કાયદેસી પગલા લેવામાં આવે

અને સંપૂર્ણ એ લોકોનો બહિષ્કાર કરવો જોઈએ અને ભાવમાં ગમે ત્યારે અહીંયા પુરુષોત્તમ રૂપાલા આવશે ને ત્યારે હું જઈ અને જે કરવાનું છે ને કરીશ એમને સારી રીતે ખબર પડવી જોઈએ સમાજ ઉપર ટિપ્પણી કરતા વ્યક્તિગત તમારા જે એ કરો બાકી સમાજ ઉપર ક્યારે ઓગળી ચિંધવાનો પાપ તમે ન કરતા ન મજા નહીં આવે